ભટ્ટ પડી ગયા સાસુ મારા.
આપનો પરિચય?
હું અત્રેની નડિયાદ જિલ્લા જેલ ખાતે જેલ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
આપે આ શેનો કાર્યક્રમ ચાલુ કર્યો છે?
રેડિયો પ્રિઝનની કામગીરી અત્રેની જેલે ચાલુ કરવામાં આવે છે. જેલોના વડાશ્રી ડૉક્ટર કે એલ રાવ સાહેબ દ્વારા ગુજરાતની દરેક જેલોમાં, જિલ્લા જેલ, સેન્ટ્રલ જેલમાં રેડિયો પ્રિઝનની શરૂઆત કરવામાં આવી છે. અત્રેની નડિયાદ જિલ્લા જેલ ખાતે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ રેડિયો પ્રિઝનની સ્થાપના કરવામાં આવેલ હતી. રેડિયો પ્રિઝન સવારે રેડિયો પ્રિઝનનો કાર્યક્રમ સવારે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી ચાલુ કરવામાં આવે છે, જેમાં સવારે નવથી દસ મોટિવેશનલ ડોક્યુમેન્ટરી, પછી દસથી અગિયાર સંગીતના પ્રોગ્રામ, પછી પંદરથી સોળ હિન્દી ગુજરાતી ગીતોનું પ્રસારણ અને સોળથી સત્તર મોટિવેશનલ પ્રોગ્રામ કરવામાં આવે છે. આ આ મોટિવેશનલ પ્રોગ્રામ જેલની અંદર કેદીઓના બહારથી પણ બીજા સાયકોલોજિસ્ટ, પછી સાયકોલોજિસ્ટ પછી કાયદાકીય સંલગ્ન અધિકારી તેમજ બહારના સિંગરોને બોલાવવામાં આવતા હોય છે, જેમાં ભજન, કીર્તન, ભજન જેવા કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે, જેથી કેદીઓમાં સકારાત્મક વિચારો આવે, જેલ જેવું જેલ જેવું એમને લાગે નહીં, જેમનું સુધારાત્મક અભિક્રમ અભિક્રમ થાય, તેમજ જેલોમાં રહેલા આરોપી કેદીઓ જેલમાં જેલ સુધારણા હેતુથી કેદીઓને મનોરંજન પૂરું પડે, ત્યારે જેલ મુક્ત થઈને સમાજમાં પુનઃસ્થાપિત થાય અને હેતુસર જેલ સુધારણા અભિગમ અપનાવવામાં આવેલ છે. જય હિન્દ.
જી, આપનો પરિચય? મારું નામ યોગેશભાઈ ગફુરભાઈ વાળા, પાકા કેદી તરીકે નડિયાદ જિલ્લા જેલમાં સજા ભોગવી રહ્યો છું. જેલોના જનરલ ઇન્સ્પેક્ટર સાહેબ રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ નડિયાદ જિલ્લા જેલમાં જે રેડિયો પ્રિઝનનો જે પ્રોગ્રામ કરવામાં આવે છે, તેમાં સવારમાં ધાર્મિક ગીતો વગાડવામાં આવે છે, ભજન વગાડવામાં આવે છે, તથા જે ધાર્મિક પ્રવક્તા હોય તેમના અનુસંધાનમાં જેઓથી ધાર્મિક પ્રવચન આપવામાં આવે છે, જેના કારણે કેદી તથા આરોપીઓની અંદર માનસિક સ્થિતિ એક સારી રહેશે, એટલે એક માનસિક સ્થિતિ ત્યાં માનસિક રીતે સારી રીતે જેલનો સમય પસાર કરી શકે.
ભાઈ.
બીજો કે બીજા અમુક ટાઈમે બીજા અમુક પ્રોગ્રામો જેવા કે જેલ સહાય, કાનૂની સહાય તેઓને જાણ કરવામાં આવે છે, જેવી રીતે કેદીને જેટલી જરૂર હોય તે પ્રમાણે પ્રોગ્રામ જાણ કરવામાં આવે છે. અને બીજું કે વાતાવરણ મનોરંજનના અમુક પ્રોગ્રામ કરવામાં આવે છે, જેથી કેદીઓની અંદર એક ખૂબ ખુશી વાતાવરણ રહે અને સારી સારું એક માહોલ.
આપનું શું કહેવું છે? તમને આ ચાલુ છે, તમને કેવું લાગે?
મારે કહેવાથી જે આ જે પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો છે તે એક આરોપીઓ અને કેદીઓ માટે બહુ મોટો અનમોલ ભેટ છે જેલ સરકાર તરફથી, અને તેના માટે હું અભિનંદન આપું છું સરકારશ્રીને.
હા, મારું આ મા- મારું નામ મહેબૂબ એસ મલેક છે. હું નડિયાદ જિલ્લા જેલ ખાતે અ, સિનિયર જેલર તરીકે ફરજ બજાવું છું અને નડિયાદ જિલ્લા જેલના અંદર અમારા ડીજીપી શ્રી રાવ સાહેબના પ્રયાસોથી અ, રેડિયો પ્રિઝનનું આયોજન કરવામાં આવેલ છે, જેથી નડિયાદ જિલ્લા જેલના કેદીઓને સારું અ, સાંસ્કૃતિક કાર્યક્રમો જેવી કે રીતે કે સવારે ભજન, પછી મોની મોટિવેશન તેમજ અ, સંગીતના પ્રોગ્રામો દ્વારા અમે એ લોકોને સારું અ, જેલના અંદર વાતાવરણ ઊભું થાય અને એમનું માઇન્ડ સારું સેટઅપ થાય અને સારી રીતે છૂટી અને પોતાના અ, ઘરે જ્યાં પછી પુનઃસ્થાપિત થાય સમાજના અંદર, એવા અમારા સુધારાત્મક પ્રયાસો કરી રહ્યા છીએ.